અંકલેશ્વર ખાતે ખોડલધામ સમિતિ દ્વારા સાતમો લાપસી મહોત્સવ યોજાયો હતો. ભરૂચના ચાવજ અને અંકલેશ્વર ખાતે આ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞ, લોક ડાયરો તેમજ પ્રથમ વખત બ્રેસ્ટ કેન્સર નિદાન કેમ્પનું પણ આયોજન સમાજ દ્વારા કરવામાં આવ્યું. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના સ્વપ્નદ્રષ્ટા, સમગ્ર વિશ્વમાં વસતા લેઉવા પાટીદાર સમાજને એક તાંતરે બાંધવાનું ભગીરથ કામ કરનાર ચેરમેન નરેશભાઈ પટેલ ભરૂચના ચાવજ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં જંબુસર, વાગરા, આમોદ, ભરૂચ, અંકલેશ્વર સહિત ચેરમેન નરેશભાઈ પટેલ, સંગઠન પ્રભારી હસમુખભાઈ લુગારણિયા, ટ્રસ્ટી પ્રવીણભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, બકુલભાઈ સોરઠિયા, ભરતભાઈ બોડર, મનોજભાઈ સાકરિયા, પંકજભાઈ ભુવા, મનસુખભાઈ રાદડિયા, નરેશભાઈ પટેલ, કિંજલ કેમિકલ, સુરત, વડોદરા અને નર્મદા જિલ્લા ખોડલધામ પરિવાર તથા સ્થાનિક લેવા પાટીદાર સમાજના પ્રમુખો અને ખોડલધામ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા સ્થાનિક સમાજના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ખાતે ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા આયોજિત સાતમા લાપસી મહોત્સવમાં નરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા આ નિમિત્તે યોજાયેલા સર્વાઇકલ, બ્રેસ્ટ અને ઓરલ કેન્સર ચેકઅપ કેમ્પની મુલાકાત લીધી હતી. ત્યારબાદ ઉપસ્થિત લોકોને સંબોધી રાજકોટ નજીકના અમરેલી ખાતે આકાર પામનાર આધુનિક કેન્સર હોસ્પિટલની જાણકારી પણ આપી હતી. ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે શ્રી ખોડલધામ ટ્રસ્ટના ભક્તિ દ્વારા એકતાની શક્તિના સૂત્રને સાર્થક કરવા તમામ ગોળ સાથે રહીને સમાજ માટે કામ કરતા રહીશું. આ કાર્યક્રમમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તેમજ યજ્ઞ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લીધો હતો. ઉપરાંત રાત્રિના લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં લોકગાયક ગોપી પટેલ ભક્તિરસમાં લોકો તરબોળ કર્યા હતા, તો હાસ્ય કલાકાર મનસુખભાઈ વસોયાએ લોકોને પેટ પકડીને હસાવ્યા હતા.